મારું નામ ખુશ્બુ બાબી, ખુશ્બુ તોફિકભાઈ બાબી છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું અને મારી સ્કૂલનું નામ SNK Kansagara school છે. આ આખી ઘટના પાંચ બે મહિનાથી હાલે છે, પણ સ્કૂલે કોઈ એક્શન નથી લીધો. ઇલેવન્થ સ્ટેન્ડર્ડના છોકરાઓ એ અમને બુલી કરે છે અને અમારી ઉપર રોજ રોબ જમાવે છે, જેમ ફાવે અમારા મા બાપને કહે છે. અને આજે બે વાર, કાલે પણ એ લોકો અમને માર્યા હતા અને આજે પણ એ લોકો અમને માર્યા છે. પૂરી હાલત આખી ખરાબ થઈ ગઈ છે, માથું એવું દુખે. સ્કૂલ વાળાએ પાંચમી વાર કમ્પ્લેન કરી તો કોઈ એક્શન લેવાતું નથી, એટલે હવે હવે અમે પોલીસ કમ્પ્લેન કરવા આવ્યા છીએ.
ઘટના ક્યાં બને બનેલી છે?
અમે અમે જાતા હોય છીએ, જ્યારે બસ બસમાં હજી એન્ટર થતા હોય છીએ ત્યારે એ લોકો પગ વચ્ચે રાખે છે અને જેમ થોડુંક પણ બે ગડી જાય ને એટલે તરત જ અમારી છે ને મા બાપ સામું ગારું બોલવા માંડે છે અને બધું એવી રીતે કરવા માંડે છે. અને આજે તો છે ને હદ જ થઈ ગયું. અમે એ લોકોને બે વાર વોર્નિંગ દીધી, પાંચ વાર કમ્પ્લેન કરી કે પ્લીઝ તમે અમારી હરી રેવા દો, રેવા દો, પણ એ લોકો ના માન્યા. અને આજે તો છે ને એના પપ્પાને બધા આવ્યા હતા, મારા પપ્પાને બધા, તો એની સામુ એ લોકો એને અમને મારી, એના પેરેન્ટ્સે અમને જ માર્યા, અમે ત્રણેયને. અમારા આખા વાળ જટિયા ખાંચી નીચે એને રોડ ઉપર વયા ગયા. અને એ લોકો અઢાર વર્ષના ઇલેવન્થ સ્ટેન્ડર્ડમાં છે, સિનિયર છે, તો એ લોકોને એટલી ખબર ન પડે. એ લોકોના પેરેન્ટ્સને પણ, હું બાર વર્ષની છું, મને એટલી ખબર પડતી હોય.
કયા ધોરણમાં અભ્યાસ કરો છો તમે?
હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું.
અ, સમગ્ર ઘટના અ, મારવાની છે એ ક્યાં બનેલી છે?
ઈ કિરણનગરમાં બનેલી છે.
ઓકે, તમારી માંગ શું છે?